મમ્મી, આવડા મહેમાન આવવાના છે ને બધી તૈયારી થઈ ગઈ છે. અમે બધા તૈયાર થઈ ગયા, ઘરનું બધું કામ થઈ ગયું ને શીબરી માસીની હાડી પહેરાઈ દીધી છે. શીબરી માસીને મેં બાપના હમ દીધા. મેં કીધું શીબરી માસી હાડી પહેર્યો, મહેમાન આવવાના છે ને ભૂંડા લાગી. લંગુબેનને ઘી દેવા આવવાના છે, નવમો મહિનો બે ગયો ને તે ઈ કે ઘી અમે દઈ જાવી. પણ લંગુબેન ક્યાં કોઈ ગા, કેમ હજી આવ્યા નહીં?
હા Gogdi બટા, ઈ તો મેં જોયું કે તમે બે બેનો એને શીબરી માસી ને બધા થઈને બધાએ થઈને બધી તૈયારી કરી નાખી છે મહેમાનની. અને સારું છું ભૂતડીને ને સુડેલને બોલાવી લીધા, રાંધવામાં સારું પડે ને કામમાં સારું પડે Gogdi બટા.
Gogdi, ઈ તો બધું ઠીક, પણ આ ગાઉન તું ક્યાંથી લઈ આવીશ? કેવી સરસ લાગે છે તું ને ઝીણકી બેયને પાછા હરખા, ક્યાંથી લાવીશ કેને? મારે આવું લેવું છે, મને બહુ ગમ્યું હો Gogdi. ગાઉન અમે ક્યાંયથી લાવ્યા નથી બાપા, ઝીણકીએ ઘરે સીવા છે. અમે બે બેનો સુરત ગયા તા ને તો સુરત થી કાપડ લઈ આવ્યા અને પછી ઝીણકીએ બે બેનો હાટું સીવી નાખ્યા. બહુ મસ્ત છે નહીં? મને બહુ ગમે છે. માં કીધું ને એને સીવી તો નાખ્યું, પણ મેં કીધું કંઈક પ્રસંગ હોય કે ફરવા બરવા જવાનું હોય તો પહેરવી ને. તો આ જોડે આવડા મહેમાન આવવાના હતા, લંગુબેન ને ઘી દેવા, મેં કીધું લાવો ઠપકારી લેવી, એટલે પહેરી લીધું.
મહેમાન કોણ આપણા ઘરે આવવાનું છે?
અરે મારો દીકરો, મારો ગોગડિયો દીકરો, કોણ મહેમાન આવવાનું છે? કાલુડો વાલો વાલો લાગે હો, બોલતો હોય ને. આપણા લંગુ ફઈ છે ને, તારા લંગુ ફઈ, એના હાહુ ને ઈ બધા આવવાના છે. ટીપલી ફઈ ને નણંદ ને એના હાહરા ને તારા ફુવા ને ઈ બધા આવવાના. મારો દીકરો, મારો ગોગડિયો.
લંગુભાઈ, તમે નાનું નાનું બાવલું ક્યારે આવવાનું?
મારો બેટો કેવો છે જોતો Gogdi ભાભી. હવે બટા તૈયારી જ છે, નાનું નાનું બાવલું આવવાનું. પછી તારે એને રાખવાનું, તારે એને હિસકાવાનું, હાલા ગાવાના હો મારો દીકરો. મારા ભત્રીજાને એટલી ઉતાવળ છે, મારા ગોગડિયા દીકરાને, મારા બાવલાની. Gogdi, એક કામ કરીને, હજી કોઈ મહેમાન નથી આવ્યું તો આપણે થોડું ઘણું રાંધવાની તૈયારી કરી નાખી. પછી ઘડીક તારે મહેમાન હારે બેહવું જોશે, ઈ બધા આવે ને ખોટી થાય ને ચા પાણી પાવીને, એન કરતા આપણે થોડું ઘણું રાંધી નાખવી. હાલો ને, સુડેલી આવી છે એટલે ઘડીક, નકર સુડેલ તો હમણાં પાછી વહી જાય, કારણ કે એના છોકરા રે નહીં. અને મારે કાંઈ વાંધો નથી એટલે કહું છું Gogdi તને.
ભૂતડીમાં શું તમે હું ખાવાનું બનાવો છો?
તારી માં કે ઈ બટા બનાવવાનું છે. મારો દીકરો ગોગડિયો એવો વાલો લાગે છે, તારો ગોગડિયો કાલુડો એવું મીઠું મીઠું બોલે છે, બહુ વાલો લાગે હો બાપા ગોગડિયો. તારી મમ્મી કે ને એ બધું બનાવવાનું, તારા બા કે ઈ બનાવવાનું, મહેમાન આવવાના છે એટલે ગમે ઈ બનાવવાનું. હું રાંધવાનું છે Gogdi? મમ્મી, આપણે હું ખાવાનું બનાવશું ઈ તો કયો મને. હાલો તો હું ભૂતડી ને એવું થોડુંક તૈયાર તો કરી નાખી મહેમાન આવે ઈ પેલા.
Gogdi બટા, મારે હું કેવું, તમને જે સારું લાગે એ બનાવી નાખો ને.
મમ્મી, મારો તો એવો વિચાર છે કે આપણે હાવ સાદું બનાવી નાખીએ, થોડાક દાળ ભાત અને થોડુંક રીંગણા બટેકાનું શાક અને થોડાક ભજીયા, ખમણ અને કાંઈક ગળ્યું બનાવી નાખશું. ગમે ઈ શેરો છે, ગમે કંઈક ગળ્યું બનાવી નાખશું અને છાશ ને મરચાં તળી નાખશું. મારો એવો વિચાર છે, તમારે શું કેવું?
હા Gogdi ભાભી, તારી વાત હાચી છે, એવું સિમ્પલ જ બનાવી નખાય, વધારે કાંઈ બહુ બનાવાય નહીં. તળેલું અત્યારે બહુ કઈ ખાતા નથી. ભજીયા ન બનાવતી, ભજીયા નહીં જ બનાવવા. હા તે લંગુબેન, એમ જ કહું છું કે આપણે છે ને થોડુંક આમ સિમ્પલ બનાવી નાખવી, બહુ એવી નથી બનાવું. દાળ ભાત શાક રોટલી હોય ને તો બધા બિચારા ધરાઈને ખાય, તમારા હાહરિયાની બધા, તમારા હાહુની. અને ઈ કોણ કોણ આવવાના છે લંગુબેન? અમારા ઘરના બધા આવવાના છે, એક મારા હાહરા નહીં આવે, બાકી આ તારા ભાઈ આવશે અને મારા હાહુ ટીપી થઈને મારા નણંદ, બસ એટલા આવવાના છે.
હાલો, શું કરો છો? હું તો કાંઈ નહીં, ગોગડીને ઘરે આવી છે, નણંદને ઓલું ઘી ને એવું દેવા આવવાના છે ને, હાહરિયા બધા Gogdi જમવાનું કીધું હતી કે તું અહીં જમવા વહી આવશે તાર ઘરના ને બધા. તો મારા ઘરના ને એને કોઈને અહીં નથી લાવવાના. મેં કીધું એને ટિફિન દઈ આવીશ, મહેમાન આવે એમાં બધાયને હું આપણે જમવા આવું એમ. મેં કીધું હું એક આવીશ. હા, કાંઈ નહીં, બધા ઘરે હશે. બોલો ને. ઠીક, કંઈ કામ નહોતું ને? હા તે વાંધો નહીં, હાલો મૂકું.
સુડે, કોનો ફોન હતો તારામાં?
કાંઈ નહીં Gogdi, મારા નણંદનો ફોન હતો. એને ભાઈની ખબર કાઢવા એને ફોન કર્યો તો મેં કાંઈ વાંધો નથી ને, હું અહીં બાજુવાળાને ઘરે છું. પછી એને મૂકી દીધો, એ કે નિરાતે ફોન કરશે એમ.
મમ્મી, આજે તમારા કપડાં હું લેવા આ પહેર્યા છે?
મારા બેટાને બધી પંચાયત, મમ્મી કે આવા કપડા કેમ નવા પહેર્યા છે એમ કે છે ગોગડીઓ મને. એ લંગુ ફઈના હાહરિયા બધા આવવાના છે ને, બેટા મહેમાન આવવાના છે ને, એટલે તને નવા નવા કપડા પહેરાવ્યા છે મમ્મીએ, અને મેં નવા નવા કપડા પહેર્યા છે, તારા પપ્પાએ નવા નવા કપડા પહેર્યા છે, આપણા ઘરે મહેમાન આવવાના છે એટલે બેટા.
હાશી વાત છે ગોગડિયા, જેમ મોટો થતો જાય છે ને એમ ઈ બોલકો બહુ થતો જાય, બહુ વાતુડિયો થઈ ગયો છે મારો બેટો ગોગડિયો.
મારા સબસ્ક્રાઈબર આરે તો થોડીક વાત કરી લઉં, તમારી આરે તો બધા આરે રોજ ધડીકા કરતી જ હોય. અને હું એ બધાને એમ કહેવા માંગુ છું, મારી યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી અને મારી ફેસબુક ફેમિલી, કે આપણે લંગુબેન છે ને મારી નણંદ, એને ઘી દેવા આવવાના છે, એટલે અમે બધા તૈયાર થયા છે અને મહેમાન આવશે એની તૈયારી આમ કરીને બેઠા છે. એને હવે હમણાં રસોઈ બનાવવાની છે અને એના બે ભાગ બનાવવાના છે. ઓ ફ્રેન્ડ, આ પહેલો ભાગ છે અને બીજો ભાગ એ આવી જશે, એટલે તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. એમાં એવું છે, મારે બે ભાગ નહોતા બનાવવા, પણ આજ મને એટલો બધો ટાઈમ ન મળ્યો તો બહુ મોટો ભાગ બની જાય ને, એટલે મેં બે કટકા કરીશ. એક ભાગ આજ મૂકીશ ને એક ભાગ કાલ મૂકીશ હો મારા વાલા ફ્રેન્ડ. અને તમે બધા આમ જ તમારો પ્રેમ વરસાવતા રહ્યો અને હું તમને હંમેશા હસાવતી રહીશ. અને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ તમારો બધાનો દિલથી આભાર. Thank you.
Gogdi બેન, એક વાત કહું તને? આ ગાઉન મને થોડુંક થોડુંક ખૂટે છે, તને નથી ખૂટતું Gogdi બેન?
જેમ કે મને થોડુંક થોડુંક આ ગાઉન બહુ ખૂતે છે, પણ એમાં એવું છે, હવે મહેમાન આવી જાય ને જમી લે ને પછી આપણે બીજા કપડાં બદલી નાખશું. ત્યાં સુધી ભલે રે આના કપડાં ને આપણે અહીંયા સોસાયટીની બાજુમાં બગીચો છે ને, ત્યાં આપણે છે ને ફોટા પાડવા જઈશું. બહુ મસ્ત આના ફોટા આવશે. Gogdi, એક વાત કહું તમને, તમારા બધાને કપડાં બહુ સારા હોય, તમે બધા કપડાની ખરીદી ક્યાંથી કરો છો Gogdi? તને જ ખબર જ છે ને મારું ફેવરિટ સિટી કયું છે, સુરત. અમારે બધી ખરીદી સુરતની જ હોય અને મને છે ને સુરતની વસ્તુ ગમે ને એવી મને ક્યાંયની ન ગમે. તો અમેરિકાથી લાવીને તોય મને ન્યાની ન ગમે, બાકી મને સુરતની વસ્તુ ગમે. ઈ ખાણું પીણું હોય તોય ભલે, કપડાં હોય તોય ભલે, ફરવાનું હોય તોય ભલે, સુરતમાં સુકૂન જ એટલું મળે. સુરતની ખરીદી કરવી અમે ભૂતડી. હવે તો એક કામ કરજે Gogdi, તમે સુરત જાવ ને તે મને લેતા જજો, મારે તે અહીંયા ખરીદી કરવા તો આવવું જ જોશે. બહુ મજા આવે સુરત, એમ બધા વખાણ કરે છે. હું એકવાર ગઈ છું, પણ તોય આમ તમારી જેમ બહુ ન જવાનું હોય ને મારે, તમારે ઘડીએ વળીએ જવાનું હોય. કા હું ન આવી શકું ને તો મારે છે ને ત્યાંથી કપડાં મગાવવા છે. શીબડી માસી હાટુ હાડી કેવી હારી લાવ્યા છે. શીબડી માસી, તમે હાડી ક્યાંથી લાવ્યા છો? પહેરવા જ દેજો એકાદ વાર.
મારી હાડી મેં કાંઈ સુરતથી નથી લીધી, પણ તાર માસા આવ્યા હતા ને હાઈતમ આઠમ ઉપર, તેણે મને ગિફ્ટમાં આપી. એ કે હાલે હું તાર હાટું હાડી લાવ્યો છું. પછી મેં બ્લાઉઝ સીવડાવ્યો ને આ ગોગડીએ મને હમ દીધા, ઈ કે નો પહેરો ને તો બાપના હમ. એટલે પછી મેં કીધું લાવો અમે હાડી પહેરી લઈએ, બાકી મને હાડી બાડી કાંઈ ગમે નહીં ભૂતડી.
એલી ભૂતડી, મેં તો વલંદીને કીધું તું તુંય જમવા આવજે, કેમ ઈ આવી નહીં? એની યાર મજા આવે. વલંદી હું ઘરે કામ કરતી હતી ને ત્યારે મારા ફોન આવ્યો હતો, આવ્યો તો ને એમ કહેતી હતી Gogdi ને મુઝે ખાને પે બુલાયા હે, તો ભૂતડી તુમ જાઓ ના તો મુઝે આના હે તો મુઝે લેકર જાના. હું આવી ને તો એને ઘરે બોલાવતી હતી ને Gogdi, તો એ કામ કરતી હતી કે મુઝે થોડા સા કામ હે, તુમ જાઓ, મેં બાદ મેં આ જાઉંગી, અભી આવેગી આએગી. ઠીક, તો તો વાંધો નહીં. મેં કીધું કેમ આવી નહીં, તો તો આવશે તો ખરી. લંગુ બેન, તમે આમ ઊભા રહેશો ને થાકી જશો ને, હમણાં મહેમાન આવશે અને પછી આમને આમ ઊભા રહેશો તો પછી તમને તકલીફ થશે બાપા. ઘડીક આરામ કરો ને જાઓ ને રૂમમાં જઈને હુઈ જાઓ ને, મજાનું એસી ને પંખો ને શરૂ કરીને જાઓ જાઓ, ઘડીક આરામ કરી લ્યો. ના ના Gogdi ભાભી, હું કાંઈ થાકી ન જાવ, હવારની હુતી જ છું, મારે કાંઈ કામ ન હોય તો હું થાકી જાઉં. હું છે ને આ બાળકથી કંટાળી જાઉં, બેહવા દેતું નથી મને. બેહું ને તો એવું ફરકે એવું ફરકે ને તો ફટાફટ ઊભું થવું પડે. ઊભી હોય ને તો એમ થાય બેહી જાઉં, ઊભી હોય ને તો થોડીક શાંતિ થાય છે, એટલે મને ઊભી રહેવા દે ઘડીક. હમણાં હું થાકી જઈશ ને, તમે બધા રાંધવા જાશો ને, મહેમાન આવે પછી પછી હું છે ને ઘડીક વહી જઈશ. અહીં ઘડીક બેહી મહેમાન આવે પછી ઘડીક સૂઈ જઈશ. શીબરી માસી, તમને એક વાત કહેવી હતી મારે. તો શીબરા માસા તમને એટલા બધા રાખે છે, હાડી ને એવું બધું તમારે હાટુ ગિફ્ટ લેતા આવે ને ઓલું લેતા આવે ને પેલું લેતા આવે ને ચોકલેટો લેતા આવે ને, તો તમને એટલો બધો એ પ્રેમ કરે છે તો તમને કેમ એનાથી અલગ રાખે છે અને તમારા ભેગા ને એની ભેગા તમને નથી રાખતા હે શીબરી માસી?
ઈ હારું લગાડવા હાટું થઈને હાડી ને એવું બધું ગિફ્ટ ને ચોકલેટો ને એવું બધું લઈને આવે, બાકી એને કાંઈ પ્રેમ પ્રેમ છે નહીં. પ્રેમ હોય તો કાંઈ અહીં થોડી મને રઝળતી મૂકી દે કે તો. અને થોડોક મારોય વાંક છે ભૂતડી, હું મારા હાહુ હાહરાને હાસવતી નથી અને મને અહીં ગમે છે, મારી જિંદગી આઈને જ જવાની છે.
તઈ હું શીબરી તારો જ વાંક છે હો બેન. આમાં પછી આપણે એમ કેવી કે શીબરી તારો વાંક નથી, કોઈ તેડવા નથી આવતું, તારી હાળ સંભાળ નથી લેતું, તો આમાં હું કરે બિચારા? આપણામાં આપણાપણું હોય તો કોઈ આપણને નો આય એટલું બધું રિહામણે રેવા દે, પણ તને રેતા નથી આવડતું શીબરી હાહરે. લોગડી તમારા પાડોશીની બાઈઓ તો મને ઘગલાવે છે. આ તારા છોકરાની વહુ તે મને ઘણી વાર મેણા મારે છે. આ તારી દીકરી લંગુ મારી ભાણકી મને મેણા મારે છે. તો હવે તું તો બહેન રે મારી બેન, તું તો શાંતિ રાખ. શું કામ જીવ લ્યો છો, દાજા માથે ડામ દ્યો છો મને? મને કેટલો જીવ બળે, મને અહીંયા નથી ગમતું, પણ હું શું કરું કયો? મારો ધણી મને રાખવા તૈયાર જ નથી.
ઓય બધા શાંતિ રાખજો હો, આવું હારું ન લાગે ને. શીબરી માસી કોઈ કાંઈ કહેતા નહીં. શીબરી માસી છે આપણે હાવ ભોળા ભગવાનનું માણસ છે બિચારા. અને હવે આપણા ઘરે મહેમાન આવવાના છે અને આવા તમે ડખા કરો ને ધૈર્યું કરો ને હારું ન લાગે. પછી મહેમાને છે ને ટીકા કરીને વયા જાય. ખબર છે તમને બધાને? કોઈ ભૂતરી તું માર શીબરી માસીને કાંઈ કહેતી નહીં, નકર શીબરી મળે એટલે શીબરી માસી હું ભૂતરી તને તો મારી મારીને તોડી નાખી, ટીબી નાખી તને વાંદરીની સુડેલ કહેતી નહીં શીબરી માસીને કાંઈ. હા, અને શીબરી માસીનું મારે કેટલું બધું કામ છે. શીબરી માસીનું ફટક છે ને તો મને કાંઈ કામ નહીં કરાવે. દાળ ને એવું બધું એની પાસે કરાવવાનું છે. દાળ વઘારશે શીબરી માસી, શાક વઘારશે શીબરી માસી, અને થોડીક પૂરી બનાવવાની છે તો પૂરી તો આમ બધા બનાવી નાખશું, પણ મેન મેન વસ્તુ મારે શીબરી માસી પાસે રંધાવાની. ફટક છે ને તો કાંઈ નહીં કરે, એટલે શીબરી માસીનો મગજ કોઈ ખાતા જ નહીં. તમારે બધાને કોઈને કાંઈ રાંધવાનું ન હોય, મારે ચૂલે ચડવાનું હોય. એટલે પછી શીબરી માસી પાસે મારે છે ને દાળ હારી બનાવે, શાક ને એવું બધું બહુ સારું બનાવે, એવું બધું એની પાસે રંધાવાનું છે. એટલે શીબરી માસીનો મગજ ન સટકાવતા. હા, જો કે એમ તો મારા શીબરી માસી બિચારા હારા જ છે, એમ એનું મગજ કોઈ દી ફટકે નહીં અને આમ કોઈ દી કાંઈ ખોટું એને લાગે નહીં. ગમે એમ કયો તો એ બિચારાને કાંઈ ખોટું ન લાગે, વાલા લાગે બિચારા શીબરી માસી, એટલે કાંઈ વાંધો ન આવે. મારા ગોગડાનો ફોન આવ્યો. મમ્મી, હા ગોગડા બોલો ને. કાંઈ નહીં, બધી તૈયારી થઈ ગઈ છે, મહેમાન કાંઈ આવ્યા નથી હજી. હમણાં લંગુબેનને કહું છું કે ફોન કરીને પૂછી તો લ્યો. તૈયારી મતલબ કાંઈ રાંધ્યું નથી કાંઈ? 10:30 થયા છે. મેં કીધું અત્યારમાં હું રાંધે? મમ્મી એમ કીધું ઘડીક રહીને રાંધજો નિરાતે નિરાતે. આમ ઘણા સેવી કામ કરવાવાળા. ભૂતડી આવીશ મારી બેનપણી, શીબરી માસી છે ને સુડેલને બોલાવી છે અને ઝીણકી છે, આમ સારે થઈને બધું રાંધી નાખશે. હા હા, એ નક્કી થઈ ગયું છે, દાળ ભાત ને એવું કંઈક બનાવી નાખશું. તમે કાંઈ બળતરા કરો માને, બપોરે પાછા વેલા હેર આવજો, મહેમાન આવવાના છે ને, ઊંડીના નો લગાડતા, ટાઈમે અવાય. પછી તો મહેમાનને શું થાય કે જો અમે આવ્યા ને એમ આવડા કોઈ છે ને આદમી ને એમ. આદમીમાંથી લંગાભાઈ એક જ આવવાના છે, એમના લંગુબેનના હાહરા કાંઈ આવવાના નથી. હા હા, તે કંઈક લાવવાનું છે ને તો હું તમને ફોન કરી, કંઈક ઘટશે તો છાશ કે એવું કંઈક લાવવાનું હોય તો બરોબર. કંઈક ઠંડુ મગાવશું ને કંઈક નક્કી કરશું તોય હું તમને ફોન કરી. મમ્મીને પૂછ લેશું કંઈક ઠંડુ મગાવશે, ઓલું શ્રીખંડ કે એવું કંઈક ફ્રૂટ સલાડ કે એવું કંઈક મગાવવું હોય ને તો મમ્મીને પૂછીને તમને ફોન કરી. તમે કાંઈ બળતરા ન કરતા, તમે છે ને ટાઈમે પૂગી જાજો, બરોબર? હા તે વાંધો નહીં, હાલો મૂકું. હા તે વાંધો નહીં, મહેમાન આવે ને એટલે હું તમને ફોન કરું. અને વહેલા હેર વૈયા આવજો હો. હા, પછી 10 વાહે મારે ફોન ન કરવા પડે. હા હા, હારું, હાલો મૂકો. મમ્મી, તમારા દીકરા એમ કહેતા હતા બધી તૈયારી થઈ ગઈ ને મહેમાન ક્યાં પહોંચ્યા ને ક્યારે આવવાના છે, કાંઈ લાવવાનું છે કે હું અત્યારે વયો આવું? પણ મેં કીધું હવે હમણાં ખમી જાવ તમે છે ને, મેં કીધું ઈવડે આવે ને પછી આવજો, અત્યારે હું અહીં કામ છે. મેં તો હજી રંધાણું નથી, 10:30માં મેં હું રાંધવું. મમ્મી એમ કીધું નિરાંતે રાંધજો એમ કહેતા તમારા દીકરા. મમ્મી, કંઈક ઠંડુ મગાવવું છે આપણે?
હા તો Gogdi, કંઈક ઠંડુ મગાવી જ લેવાને, એટલું રાંધવાનું છે તો કંઈક ઠંડુ મગાવી લે. તે મહેમાને બિચારા ધરાઈને ખાઈને અત્યારે તડકા પડવા માંડ્યા છે, બિચારા ગરમીના આવશે તો ટાઢા કોઠા કરે ને, કંઈક મગાવી લેજે તને જે સારું લાગે, લંગુ કે ઈ મગાવી લે.
લંગુબેન, ઠંડુ શું મગાવવું છે? ફ્રૂટ સલાડ મગાવવું છે કે શ્રીખંડ મગાવવું છે કે મઠ્ઠો? તો તમારા ભાઈને ફોન કરીને કહી દઉં, નકર ઈ છે ને ભૂલી જશે પાછા, ભૂલકણા છે તમારા ભાઈ. હા Gogdi ભાભી, મને એમાં કાંઈ ખબર ન પડે, તમને બધાને જે સારું લાગે ઈ મગાવી લ્યો ને બાપા.
Gogdi બેન, એક કામ કર ને, તું આ ફ્રૂટ સલાડ મગાવી લે, શ્રીખંડ ને એવું અત્યારે નો મગાવે. ફ્રૂટ સલાડ હોય ને તો બધા પીવે, ઠંડો મજા આવે. એક કામ કર, ફ્રૂટ સલાડ મગાવી લેજે, ઠંડો મજા આવે.
હા તે વાંધો નહીં જિંદગી, વાત હાચી તારી, મઠ્ઠો ને શ્રીખંડ ને એવું હરખું ન ભાવે અને ફ્રૂટ સલાડ હોય ને તો બબે ત્રણ ત્રણ વાટકા બધા પી જાય, મજા આવે. તો એમ કરશો, હાલો ફ્રૂટ સલાડ મગાવી લેશો, બરોબર ને? અને મારે તો હજી જો રાંધ્યા પેલા ડોશીમાન ઘરે જવું જોશે ને ડોશીમાન કેવું જોશે કે આજ મહેમાન આવવાના છે તો મારી પાસે ટાઈમ નહીં હોય તમને ટિફિન દેવા આવવાનો, અને તમારા ઘરે બધા તમારથી બીવે છે એટલે ભૂતના ઘરે કોઈ ન આવે. હું એને ડોશીને કહી દઈશ, હું બધાયને કહું જાવ ને ડોશીને ટિફિન દઈ આવો ને તો કોઈ ન જાય. તો ડોશીનું કહી દે કે મારી સિવાય તમને ટિફિન દેવા કોઈ આવવા રાજી ન થાય, એટલે ડોશીમાં ઘરે મરજો, ખાઈ જજો, એટલું બધું રાંધવાનું છે, જનાવરું આવશે. એની બેન તો પાછી ક્યાંક મરી ગઈ છે, વહી ગઈ છે એની માસી બેન. અને લંગુબેન, મારે તમને એક વાત કરવી હતી. મારા સબસ્ક્રાઈબર બિચારા કેટલા ઉતાવળા છે, કેટલી એને તમારા બાવલાની વાટ છે, તમારે નહીં હોય ને એટલી એને વાટ છે. બિચારા કેટલી બધા કમેન્ટ કરે છે, ક્યારે બાવલો આવશે, ક્યારે બાવલો આવશે, અમે વાટ જોઈને બેઠા છે. એવી મજા આવે ને કમેન્ટ બધાની વાંચવાની, એટલે હું તમને કહું બહુ બધા તમારા બાવલાની વાટ જોવે છે લંગુબેન. તો સારું કહેવાય લે Gogdi ભાભી, તારા સબસ્ક્રાઈબર એ મારા બાવલાની વાટ જોતા હોય તો તો સારું જ કહેવાય ને. તો તો હવે નાનું થાય તો સારું, મારું બાવલું હટ આ દુનિયામાં આવી જાય તો સારું. અને ભૂતડી તારું હોત ઘણા ખરા મારા સબસ્ક્રાઈબર કહેતા હોય કે ભૂતડી મને બહુ ગમે છે, આઈ લવ ભૂતડી, I like ભૂતડી, એમ કરતા હોય બધા. મજા આવે કમેન્ટ વાંચવાની બધાની. એ Gogdi, તો સારું કહેવાય લે, તારા સબસ્ક્રાઈબર મને હોતન યાદ કરે છે બધા, સારું કહેવાય તો તો. અને ઝીણકીને તો બહુ બધા રોજ યાદ કરે, ઝીણકીનું તો નામ આવ્યા વગરનું રેત નહીં, બધા યાદ કરે ઝીણકી બહુ મસ્ત છે, ઝીણકી ક્યુટ છે, ઝીણી છે, આમ છે તેમ છે, બધા કમેન્ટ કરતા હોય ને એટલે હું તો બધાની કમેન્ટ વાંચતી જ હોય ભૂતડી, એટલે મને ખબર હોય હો ઝીણકુડી.
હાચી વાત છે Gogdi બેન તારી.
અને મારા ગોગડિયાને હોત બધા કમેન્ટમાં યાદ કરતા હોય, બધા ગોગડિયા વિશે લખતા હોય કમેન્ટમાં, મને કહેતા હોય કે ગોગડિયો મીઠું મીઠું બોલે, કાલુ કાલુ બોલે, વાલો લાગે, ગોગડિયાને બોલાવો ને Gogdi બેન, ગોગડિયાને બોલાવો ને. બહુ બધા હારા છે મારા સબસ્ક્રાઈબર, મને એટલા બધા બહુ વાલા લાગે છે. 11:15 જેવું થઈ ગયું ને મહેમાનને હવે ફૂલ આવવાની તૈયારી થઈ ગઈ. ભૂતડી હાલ હવે રસોડામાં કામ ધંધીને સડી જાવી, આપણે રાંધવા મળીએ, નકર એટલા બધાનું રાંધવાનું છે ને લાગશે વાર. હજી મારે ગોગડોય મારો ક્યારે આવશે ને એને એકાદ એના ભાઈબંધને કીધું હશે જમવાનું, અને ઝીણિયા ભાઈ એના ભાઈબંધને કદાચ કીધું હોય, મારા હાહરા આવશે, મહણિયા કાકા તો અમારી ઘરે હોય જ તે. અને આપણે બધાને એટલાને જમવાનું ને બધા મહેમાન આવે ને એનું બધાયનું રાંધવાનું, તો વ્યવસ્થિત આપણે થાળી તો બનાવીને બધાયનું રાંધવું તો ખરું ને. તો હાલો હવે હળવું હળવું આપણે બધા ચૂલે સડી જાવી. અને શીબરી માસી હું બધું તૈયાર કરતા હઈશ, તમારે દાળ શાક વઘારી દેવાનું છે હો ને.
હા તે વાંધો નહીં Gogdi બટા, તારે છે ને બધું તૈયાર થઈ જાય ને તો મને બોલાવી જાજે, હું તને દાળ શાક વઘારી દઈશ હો. સારું લ્યો હાલો તો જાવ રાંધવા મળો હવે ને હું ગોગડિયાને ઘડી કાંઈ રમાડું, અમે મા દીકરા બેહવી વાતો કરવી અને મારો કાલુડો ગોગડો ઘડીક મીઠું મીઠું બોલે ને તો મને મજા આવે ને. તમે બધા જાઓ, હમણાં મહેમાન આવશે. લંગુ તું પછી ફોન કરીને પૂછજે હો બેટા ક્યાં ક્યાં પોઈગા તાર હાહરિયા ને ઈ બધા હો મારો દીકરો.
મમ્મી તમે કાંઈ બળતરા ન કરો, હમણાં હું રૂમમાં જાઉં ને મારો ફોન ચાર્જિંગમાં પડ્યો છે ને, ચાર્જિંગમાં ફોન મારો ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે ચાર્જિંગમાં મૂક્યો છે, ચાર્જિંગ થઈ ગયો છે. હું ફોન કરી લઉં બધા ક્યાં પોઈગા છે ને પછી તમને બધાને કહું હો. લંગુબેન પેલા તમે ફોન તો કરો બાપા કે ક્યાં પોઈગા છે ઈ તો નક્કી કરો લ્યો ને, તો પછી મજા આવે. આવવાના હોય ને તો મને એમ થાય કે હું સા ને એવું બધું મૂકી દઉં કાંઈક થોડુંક, પછી પેલા શરબત પાઈ દઉં ઠંડુ, પેલા પાણી પાઈ દઉં, પછી શરબત ને પછી સા, પછી મેં કીધું રાંધતા રાંધતા પછી મારે ઊભું ન થાવું એમ. હાલ હું રૂમમાં જઈને Gogdi ભાભી ફોન કરીને તમને બધાને કહું હો ઈ ક્યાં પૈગા ને એમ.